નમસ્કાર દોસ્તો, આપણા રાજ્યને હવે યુપી અને બિહાર જેવી ઘટનાઓ છે તે બની રહી છે. એક પછી એક મર્ડર છે તેને અંજામ આપવામાં આવી રહ્યા છે. પરંતુ નવાઈની વાત એ છે કે સામાન્ય બાબતે ક્યાંક રિક્ષા ચાલક છે તે એસિડ ફેંકે છે હોમગાર્ડ ઉપર, તો ક્યાંક હોટલની અંદર જમવા જનારા ઉપર હુમલો થાય છે અને તેની નજીવી બાબતે હત્યા કરે છે. એટલું જ નહીં, ગાડી ધીમી હાંકવાનું કહેવામાં આવે છે તો શખ્સ ઉશ્કેરાય છે અને ઉશ્કેરાયા બાદ એની જે વ્યક્તિની દીકરી હોય છે, જેની પત્ની હોય છે, તેની નજર સામે પોતાના પિતાની હત્યાને અંજામ આપવામાં આવે છે. આ ઘટનાઓ વધી રહી છે, એટલું જ નહીં, લોકોની ચિંતા પણ વધી રહી છે. તો આવો જાણીએ કે ક્યાં આ ઘટનાઓ બની છે અને કયું એ શહેર છે જે ક્રાઇમ કેપિટલ તરફ જઈ રહ્યું છે. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste gir. વાત કરીએ છીએ ભાવનગરની, જ્યાં એક પછી એક હત્યાને અંજામ આપવામાં આવી રહ્યો છે અને ગુનેગારો છે તે અહીંયા પર હત્યા કરી રહ્યા છે અને એ પણ ક્યાંક ધોળા દિવસે તો ક્યાંક હોટેલની અંદર. ભાવનગરનું ભૂતેશ્વર કરીને ગામ છે. આ ભૂતેશ્વર ગામમાં પિયુષભાઈ મંગાભાઈ કટારિયા, જે ચોત્રીસ વર્ષના છે, જે બિચ્છુ નામની જમવાની લોજ ચલાવતા હતા. આરોપીઓ છે સુનિલ ઘેલા કટારિયા અને હાર્દિક બટુક કટારિયા. એ લોજમાં જમવા આવે છે. જમવાની બાબતે આ બંને વચ્ચે આ જે પિયુષભાઈ મંગાભાઈ કટારિયા છે તેને ગાળાગાળી થાય છે, બોલાચાલી થાય છે. એ વાતને લઈને બબાલ થાય છે અને આ બંને આરોપીઓ છે તે ગાળો બોલે છે. પિયુષભાઈ તેને ગાળો બોલવાની ના પાડે છે અને બંને આરોપીઓ છે તે ઉશ્કેરાઈ જાય છે. તેમણે છરા અને લાકડીના ધોકા વડે પિયુષભાઈને માથા અને શરીરના ભાગે હુમલો કરે છે, હાથ પગ પર ઈજાઓ પહોંચાડે છે. આ હુમલામાં પિયુષભાઈનું મૃત્યુ થયું છે, જ્યારે આ આરોપીઓ છે તે મૃતકની પત્ની અને તેની દીકરીને પણ ઈજાઓ પહોંચાડી છે. આ ભાવનગરના આ વિસ્તારની ઘટના નહીં, પરંતુ ભાવનગરમાં વધુ એક ઘટનાને પણ અંજામ આપવામાં આવ્યો છે. વધુ એક હત્યા થઈ છે. ગાડી ધીમી હાંકવા બાબતે એને લઈને આ હત્યાને અંજામ આપવામાં આવ્યો છે. આ ભાવનગર જિલ્લાનું, ભાવનગર શહેરનું કરચલિયા કરીને એક વિસ્તાર છે. આ વિસ્તારની અંદર રોહિતભાઈ નામના વ્યક્તિ છે જે પોતાના ઘરની બહાર બેઠા હોય છે. આ સમયે ગૌતમ મનોજ પરમાર જે ત્યાંથી બાઇક લઈને પસાર થાય છે. આ રોહિતભાઈ છે તે તેને બાઇક ધીમી હાંકવાનું કહે છે અને આ બંને વચ્ચે રકઝક થાય છે. રકઝક થયા બાદ આ ગૌતમ મનોજ પરમાર છે તે પોતાના સગા ભાઈ યુવરાજ મનોજ પરમાર છે તેને બોલાવીને લાવે છે અને બોલાવીને લાવ્યા બાદ ત્યાં બબાલ થાય છે અને આ બબાલની અંદર રોહિતભાઈ છે, મતલબ કે ઉર્ફે ગોપાલભાઈ હિંમતભાઈ બારૈયા, જે પોતાના ઘરની બહાર હતા, જેની સાથે આ લોકોને ધડ થઈ હતી, તેના ઉપર આ લોકો છે તે તૂટી પડે છે. એ જ્યારે માર મારે છે ત્યારે તેના સગાઓ છે તે પણ ત્યાં બહાર બેઠા હોય છે ઘરની, એ લોકો વચ્ચે પડે છે. એક મનીષાબેન અને એક ભરતભાઈ વાંઝા જે પણ ઘાયલ થાય છે. આ રોહિતભાઈ ઉર્ફે ગોપાલભાઈ બારૈયાને બચાવવામાં જતા આ એ ઘાયલ થાય છે અને ઘાયલ થયા બાદ આ આ વ્યક્તિ છે જે રોહિતભાઈ, તેને વધુ ઈજાઓ પહોંચી હતી, તેને સરટી હોસ્પિટલ લઈ જવામાં આવે છે, ત્યાં તેને સારવાર આપવામાં આવે છે, પરંતુ ત્યાં તેનું ટૂંકી સારવાર દરમિયાન મોત થાય છે. બીજી તરફ જે આરોપી ગૌતમ છે એ પણ ઘાયલ થયો હોય છે અને એ પણ આ સરટી હોસ્પિટલ તેને એકસો આઠ લાવે છે, પરંતુ ત્યાં લોકોના એટલા બધા ટોળા થઈ ચૂક્યા હોય છે કે તેની એકસો આઠ છે તેમાંથી તેને બહાર કાઢવા મુશ્કેલ હતા, જેના કારણે એકસો આઠના જે તબીબો હતા અથવા તો પાયલોટ હતો તેણે સમય સૂચકતા વાપરી. ત્યાં એ ડિવિઝન પોલીસ સ્ટેશન હતું, ત્યાં એકસો આઠને લઈ જવામાં આવી. ત્યાંથી પોલીસ કાફલો છે તે સરટી હોસ્પિટલ આવે છે અને ત્યારબાદ આ જે આરોપી ગૌતમ છે તેને સારવાર આપવામાં આવે છે. એ ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા આ એકસો આઠ છે તેને ત્યાં ત્યારબાદ સારવાર આપવાની કામગીરી હાથ ધરવામાં આવે છે. તો કંઈક ભાવનગરની અંદર આવી ગંભીર ઘટનાઓ બની રહી છે, એક પછી એક હત્યાને અંજામ આપવામાં આવી રહ્યો છે. દુઃખદ બાબત એ છે કે સામાન્ય લોકો જે ગાડી ધીમે ચલાવવાનું કહી રહ્યા છે એની ઉપર હુમલો થઈ રહ્યો છે. એને જે સામાન્ય લોકો છે તેની અંદર ખૂબ ખોફ ફેલાયો છે. ગુજરાતમાં એક તરફ દાવાઓ થઈ રહ્યા છે કે કાયદો કાયદાનું કામ કરી રહ્યો છે, ક્રાઇમ ઉપર કંટ્રોલ થઈ રહ્યો છે, ક્રાઇમ ઘટાડવામાં આવી રહ્યો છે, પરંતુ આ માત્ર દાવાઓ પોકળ હોય તેવું દેખાઈ રહ્યું છે. ગુજરાતની ગ્રાઉન્ડની પરિસ્થિતિ કંઈક આ પ્રકારની છે. દોસ્તો, આ તમામ મુદ્દે આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, આપ અમને અચૂકથી કમેન્ટ કરીને જણાવજો. અને આવા જ વીડિયો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ Namaste Girને સબસ્ક્રાઇબ કરો. અગર આપ વીડિયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું ક્રાઇમની વધુ એક ઘટના સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.